ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન Haripura નજીકથી ગેરકાયદેસર biodiesel ના જથ્થા સાથે એક ઇસમ રંગે હાથ ઝડપાયો હતો. મળતી માહિતી મુજબ ઝઘડિયા તાલુકાના Haripura ગામની સીમમાં સિકોતર માતાના મંદિર પાસે ઉમલ્લાથી રાજપારડી જતા રોડની બાજુમાં ફ્રેન્ડ્સ બ્રિક્સ રેતીના સ્ટોકના કમ્પાઉન્ડમાં એક ઇસમ ગેરકાયદેસર રીતે biodiesel નો સંગ્રહ કરી આવતા જતા વાહનોમાં biodiesel ના ઇંધણ તરીકે ભરી આપી વેચાણ કરે છે. જેવી બાતમીના આધારે એલસીબી પોલીસે માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કમ્પાઉન્ડમાંથી બ્લુ કલરના બેરલ નંગ નવમાં ભરેલ શંકાસ્પદ biodiesel એક હજાર લીટર કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા એલ્યુમિનિયમના અલગ અલગ માપના માપિયા નંગ ત્રણ કિંમત રૂપિયા એક હજાર તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા છોતેર હજારના મુદ્દામાલ સાથે એક ઇસમ વિરલ ખંડુભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે અન્ય બે ઇસમ અશફાકભાઈ જેલર તેમજ અલ્તાફભાઈ માંજરાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે.